ભરૂચ જીઆઈડીસીમાં આવેલા લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો રોકડા રૂપિયા એંસી હજારમાં થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે મૂળ નેપાળ અને હાલ સુરતમાં રહેતા ચાર ઇસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર G I D C garden city road ઉપર આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલને તસ્કરોએ નિશાન બનાવી ઓફિસમાં રહેલા કબાટો તોડી તેમાંથી રોકડા રૂપિયા એંસી હજારની ચોરીનો ગુનાને અંજામ આપ્યો હતો. શાળાએ ક્લાર્ક ભરત સોનવણીએ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને ફોટોશૂટ માટે રૂપિયા એંસી હજાર એડમિન રૂમની તિજોરીઓમાં મૂક્યા હતા, જેની તસ્કરોએ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે તસ્કરો એડમિન રૂમમાં હાથફેરો કરતા કેદ થયા હતા. આ અંગે શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ભરૂચ એલસીબી પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો દર શરૂ કરતા મળેલી માહિતીના આધારે મૂળ નેપાળ અને હાલ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અનિલ ચંદેકામી, હિતેશ રૂપસિંહ વિશ્વકર્મા, ભીમ રાતીદાસ અને અમન ઘનબીરે બિસ્ટની ધરપકડની જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યા હતા.